જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. અને જો બા શું કરો છો? તમે કાલે વિડીયોમાં જોયું હતું ને કે તમે બાને બહુ હાસવો છો ને સારું સારું ખાવાનું આપો છો.
તું વા વાર વીણી શીખવા.
બા એમ બધા કહે છે, એમ કહે છે કે પટારામાં શું ભર્યું છે? બધા એમ કહેતા હોય તમારો જૂનો પટારો છે ને એમાં શું ભર્યું હોય એમ કહે છે.
એમાં ગાભા ભર્યા.
કાંઈ નથી એમાં વસ્તુ વધારાનું, કોથળા ને તરફાન ને એવું બધું છે.
બાબા ગાભા હોય, બીજું શું હોય?
કેમ બા?
હા હા, એવું બધું ભર્યું છે, બીજું કાંઈ નથી બાપા.
કોથળા ને તરફાન ને એવું બધું છે, બાકી કાંઈ નથી. અમારે પટારાને તાળું નથી, નકરે બા સાવી રાખે.
હા હા હા,
કા બા?
એ મને પતાલો છે.
બાનો પટાલો છે ને? હે, ક્યાં છે બાનો પટાલો?
મને પતાલો.
તું શું કહેશો?
તું શું કહેશો? હા, એ દેખાય.
હું બાન પટારો બતાવવા ગઈ મારો દીકરો. અહીં બેસી ચાલો, બધાને દેખાણો જ છે બાન પટારો અહીંયા છે ની.
હા
બધાને બોલે લીલી તુવેર ખાવા હાલો.
અને માં બોલી ગઈ, અને માં બોલી ગઈ.
આની માં પડી ગઈ, આની માં છે, લ્યો માં થઈ ગઈ સીધી.
હા હા હા, સીધી થઈ ગયો.
તારી માં ક્યાં છે?
આ વાંકી વળી ગઈ, આ વાંકી વળી ગઈ કે મારી દીકરી માં આરે ભલે તને બિચારી છોકરીને હાવ હરખ મકાડી દીધો.
આ નાની નાનું નાનું બચ્ચું છે, નાનું નાનું બચ્ચું છે.
કેમ થઈ ગયું? એ આવી ગયું પાછો, મોજમાં આવી ગયો.
બસો અને માલે
લ્યો,
મોજમાં જ હોય.
મારી દીકરી ઘડીક આમ થઈ ગઈ.
અને માલે અને માં પેગી માં પાઉં થાય છે. બધા મી બીન થાય છે.
ક્યાં જાય છે બધા બેહીન?
કોઈ યમ પર
જેતપુર, જેતપુર જાય તઈ હમી થાય ને બસ.
જેતપુર જે જે કરવા,
જેતપુર. હે, આપણે જવું જેતપુર જ્યાં જ્યાં કરવા?
જે જે કરવા જાય છે.
હાકન આપા આવે ઈ આમ દેશે.
હે, કોને કોને જવું? પપ્પા પપ્પા આવે પછી લઈ જાય.
હા, પપ્પાએ,
કોને કોને જવું છે? પપ્પાને બીજું, મમ્મીને બીજું,
મમ્મીને, પપ્પીને,
ગોપીને. <laughs> ગોપી, મમ્મી ને ગોપી બે એક નો થાય?
બે છે,
મોખીશ કે મોખ્યું છે ને આપણે.
હે,
એક રહોડામાં, એક રૂમમાં,
કોને?
મમ્માનું નામ શું છે?
એક બા ઓસીમાં કે
હા, મમ્મી,
મમ્મી, મમ્માનું નામ
મમા,
ગોપી, ગોપી,
સેજલબેન. શું કહેવાનું?
મમ્મી,
ગોપી.
ગોપી. આમ જો શરદી કેટલી થઈ ગઈ છે મારા બટાને.
શરદી થાય તો સારું નીકળી જાય.
મમા.
હેલો મિત્રો, આજ તો છે ને હું ચાર વાગ્યાની રસોડામાં હતી, અત્યારે ફ્રી થઈ. તો તમને બધાને ખબર જ હશે કે શું બનાવવાનું છે, કેમ કે કાલે અમે વિડીયોમાં કહી જ દીધું હતું કે શું બનાવવાનું છે. કાલનો પ્લાન હતો એ કેન્સલ થયો, બાર વાગ્યા હતા જમવા, એટલે અમે આજે બનાવ્યું. જો બટેકાનો મસાલો બનાવ્યો છે, આમાં તો ઢીલો જ હોય ઢોસામાં. અને પછી બનાવી છે આપણે ટોપરા ને આપણે લીલું નાળિયેર હોય ને એ નાળિયેર, અને એમાં નાખ્યું છે મરચું, આદું, લીમડાના પાન, ધાણા અને દાળિયા.
એની ચટણી બનાવી છે અને માથે વઘાર કર્યો છે. પછી આમાં બનાવી છે લાલ, આપણે લાલ સૂકા મરચાં હોય ને લાલ, એને પલાળી એની ચટણી કરી છે તીખી. એ થોડીક જ કરી છે, બહુ તીખી છે. અને આમાં આપણે બનાવ્યો છે સંભાર કુકરમાં. તો ચાલો હવે આપણે આગળ વિડીયોમાં બન્યા રહેજો, મેં પેપર બનાવશું. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. અને જો હું તમને એક વાત કહેતા ભૂલાઈ ગઈ, ચાર વાગ્યાની રસોડામાં હતી એટલે અત્યારે વાગી ગયા છે છ અને એટલા વાસણ થઈ ગયા છે. બા હવે વાસણ સાફ કરી નાખું કેમ?
હા હા, આવડે તો હકેલી બધા આનો લોસા નહીં જાય, હકેલી.
પછી નકર હાંજે કેટલા ભેગા થાય. વ્યારાન થોડાક કપડાં સુકાતા હતા કે બા કે લઈ હું લઈને ગયો ને બધું હતું ટી શર્ટ ને કે હું હંકેલી લઉં. મને કે તમે વાસણ સાફ કરી નાખો. એ કે મેં કીધું લાય તો એટલે વાસણ સાફ કરી નાખો તો મારા સસરા ને એ વાડીએથી આવી જાય, પછી આપણે ઢોસા બનાવવાનું ચાલુ કરી. તો ચાલો બન્યા રહેજો આગળ વિડીયોમાં. ચાલો બધા ઢોસા ખાવા. ચટણી, સંભાર, મસાલો અને આ પેપર.
એ લેતા મજૂર દઈ દેવાય પાંચસો રૂપિયા. એને રોટલા માલે, રોટલા કરવાના.
ચાલો બધાય તો જમવા પહોંચી જાઓ.